સાંતલપુર તાલુકાના આલુવાસ ગામે આવેલ પૌરાણિક માતાજીના મંદિરે શ્રી ખોડાબાપા પરિવાર દ્વારા ત્રિદિવસીય મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના આલુવાસ ગામ ખાતે શ્રી ખોડાબાપા પરિવાર આલુવાસ દ્વારા મહાકાળી માતાજીના મંદિર ખાતે ત્રિદિવસીય મહાયજ્ઞ મહોત્સવ તારીખ ત્રણ ચાર બે હજાર પચીસને ચૈત્ર સુદ પાંચમથી તારીખ છ ચાર બે હજાર પચીસને ચૈત્ર સુદ આઠમ સુધી ત્રણ દિવસ મહાયજ્ઞની સાથે ત્રણેય રાત્રે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં ભવ્ય લોક ડાયરો, જેના કલાકાર બાબુભાઈ આહિર, કિંજલ રબારી, ગોપાલ ભરવાડનો ડાયરો યોજાશે. તો બીજા દિવસે ભવ્ય રમેલ ગણેશ લાલપુરાની ઉપસ્થિતિમાં યોજાશે, જેમાં કલાકારો રાયકા સંજય નાગોહની ઉપસ્થિતિની અંદર મહાકાળી માતાજીના ભુવાજી શ્રી વજાભાઈ આહિર દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. આવનારા મહેમાનો માટે રહેવા જમવાની વ્યવસ્થા, સાધુ સંતો માટે સરસ મજાની રહેવા જમવાની વ્યવસ્થા અને મહેમાનો માટે પણ ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એકસો એકાવન કુંડી મહાયજ્ઞ યોજાઈ રહ્યો છે. આ પ્રસંગે સમગ્ર ચોરાડ પંથકના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના આલુવાસ ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક મહાકાળી માતાજીનો આ અનોખો મહિમા છે.
આ ભૂમિ જેવી છે. સાહેબ, ક્યાંથી?
અમે પત્રકાર.
અચ્છા, ક્યાંથી?
રાધનપુરથી આવેલા.
રાધનપુર, બરોબર.
આ બાજુ જોજો એક મિનિટ, આ બાજુ જોજો, આ બાજુ જોજો, કેમેરા સામે.
આપણે તાળીએથી ગડગડાટ વધાવતા રહીશું.
મને કહો.
મારું નામ છે દવે સુરેશભાઈ કનૈયાલાલ પંડિત બાબરાવાળા. એકસો એકસો એકાવન કુંડી મહાયજ્ઞ જે મહાકાળી ધામ આલુવાસ મુકામે રાખેલ છે, એના આચાર્ય પદે મહાકાળીની દયાથી, મહાકાળીની કૃપાથી આચાર્ય પદ મને પ્રાપ્ત થયું છે. અને આ ભવ્યથી ભવ્ય, અતિ ભવ્ય કાર્યક્રમ ચાર દિવસનો છે. આજે શોભાયાત્રા ધારાવાડીનો પ્રોગ્રામ હતો. આવતીકાલથી હવનની શરૂઆત થશે. ત્રણ દિવસનો હવન રહેશે. ચાર, પાંચ અને છ તારીખ ચોથા મહિનાની એ મોટો એકસો એકાવન કુંડીનો મહાયજ્ઞ આવતીકાલથી ચાલુ થશે. અને આ મહાકાળીનો પ્રતાપ એવો છે, આ અમારો વિસ્તાર છે એ ચોરાડ વિસ્તાર કહેવાય છે. ચોરાડ વિસ્તારની અંદર અમારા મહાકાળી માના ઉપર બહુ માણસોને બહુ શ્રદ્ધા છે અને અમુક અમુક માણસોના જે અશક્ય કામો હતા એ અશક્ય કામો પણ માતાજીએ પૂરા કર્યા છે. અસાધ્ય રોગો પણ માતાજીએ મટાડ્યા છે. અને આ ચોરાડ વિસ્તાર, એના સિવાય પણ ઘણા બધા માણસો દર આઠમના દિવસે, અજવાળી આઠમ હોય તે દિવસે દર આઠમે હજારોની સંખ્યામાં માણસો અહીં આવે છે, માતાજીના દર્શન કરે છે અને દર આઠમે ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ રાખેલી હોય છે. ચારથી પાંચ હજાર માણસો દર આઠમે આવે છે. અને મહાકાળી માનો ઇતિહાસ એવો છે કે જ્યારે ખોડા બાપા એ વખતે ગાયો ચરા ગૌધણ ચરાવતા અને પાવાગઢ બાજુ એ લોકો ગયા હશે ગાયો લઈ અને ચરાવવા માટે, એ વખતે ત્યાં આદિવાસીએ આમની ગાય મારી નાખી હતી ત્યાંના લોકલ માણસોએ. તો આમને પણ સામે ગાયને બચાવવા માટે થઈ એમની સાથે ઝઘડો થયો. ઝઘડો થયો એટલે જે કાંઈ સામે સ્થાનિક માણસો હશે એમને પણ આ લોકોએ માર્યા હશે, એના હિસાબે એમને જેલમાં પૂર્યા હતા. અને એ વખતે ખોડા બાપાએ માતાજીને અરદાસ કરી કે માતાજી, અમે તમારા પટમાં આવ્યા છીએ, તમારા વિસ્તારમાં આવ્યા છીએ, તમારી ભૂમિમાં આવ્યા છીએ અને અમને આ આટલું દુઃખ શેના માટે પડે છે? એટલે એ વખતના જે કાંઈ જેલર હશે અથવા રાજાશાહી હશે તો રાજાને માતાજીએ સપનામાં આવીને કીધું કે ભાઈ, આ માણસો નિર્દોષ છે, એમને તમે છોડી મૂકો. અને એમને છોડી મૂક્યા. પછી જ્યાં ગાયો હતી ત્યાં આવ્યા ત્યારે એક સોળ વર્ષની કન્યા ચૂંદડી ઓઢી અને માતાજીના સ્વરૂપે આવ્યા અને એમને હાથો હાથ ત્રિશૂળ આપ્યું. આજે પણ માતાજીના મંદિરની અંદર એ ત્રિશૂળ આજે પણ ત્રીજી પેઢી છે, પણ માતાજીના મંદિરની અંદર એ ત્રિશૂળ આજે પણ હયાત છે. અને વિશ્વ કલ્યાણની ભાવનાથી આ એકસો એકાવનના કુંડી મહાયજ્ઞનું આયોજન કરેલ છે. અને અત્યારે હાલની તારીખમાં વજાભાઈ ભુવાજી એ ભુવાજી તરીકે અહીં સ્થાપિત છે અને લોકોની સેવા પણ કરી રહ્યા છે અને સરસ કાર્ય કરી રહ્યા છે.
આ જગ્યા કઈ જગ્યાએ આવી?
આ જગ્યા સાંતલપુર તાલુકો, પાટણ જિલ્લો અને આલુવાસ ગામ છે. આ ગામનું નામ આલુવાસ છે અને મહાકાળીનું ધામ છે.
આલુવાસમાં બીજી પણ ધાર્મિક જગ્યાઓ આવી?
હા, આલુવાસમાં ચંડેશ્વર મહાદેવનું અને પાંડવોનું મંદિર પણ આવેલું છે, જે પુરાતન એટલે પાંડવો અહીં અજ્ઞાતવાસમાં રોકાણા હતા. એ વખતે અમને ચંડેશ્વર મહાદેવની સ્થાપના કરી, એ દ્રૌપદીએ સ્થાપના કરી. દ્રૌપદી ચંડીનો અવતાર હતા એટલે મહાદેવજીનું નામ ચંડેશ્વર મહાદેવ પડ્યું છે.
ભાઈ, આ આપણે મહાકાળી માતાજીનું મંદિર છે આલુવાસ, અને આજ પ્રથમ દિવસ છે. ધારાવાડીનો આજનો કાર્યક્રમ હતો. કાલેથી હવન ચાલુ થાય છે. ત્રિદિવસીય હવનનું આયોજન કરેલું છે. સમગ્ર અમારા ચોરાડ, વાગડ, વઢિયાર, સમગ્ર અમારી સમાજ, બીજી ઉત્તર કોમ હોલ સમાજના માણસો અહીંયા પધારી રહ્યા છે.
અ, ત્રણ દિવસ રાત્રે કાર્યક્રમો છે, શું શું કાર્યક્રમ?
રાત્રે આજે પ્રોગ્રામ છે. બે કાલે રમેલ છે, પરમ દિવસે રમેલ છે, બે દી રમેલનું આયોજન કરેલું છે, ભોજનનું આયોજન કરેલું છે ચાર દિવસનું.
અ, આ કયા તાલુકામાં જગ્યા આવી છે અને કયું ગામ આવ્યું?
ગામ છે, આ ગામનું નામ છે આલુવાસ, તાલુકો છે સાંતલપુર, જિલ્લો છે પાટણ.
અ, આ કયા માતાજી કહેવાય અને ક્યાંના કુળદેવી કહેવાય?
કુળદેવીની અમારી માતાજી છે મહાકાળી માતાજી, અમારે સડાઉ માતાજી છે, અમારી કુળદેવી રેવેચી માતાજી. હા, અમરા બાપા ભેગા અમારે પાવાગઢથી આવેલ છે.
અ, આ કયો પરિવાર તમારો કહેવાય?
અમારો ભાઈ કાસઠ પરિવાર કહેવાય, ખોડા બાપા પરિવાર કહેવાય અમારો.